સોમવારે હું મરવાની હતી, મેં રસ્સી બી લાવેલી ફાંસી જવા. અગાવાલા જોઈ ને એને હરમ આવે મારા ભાઈને. જો એની બેન મરવાની હતી, ફાંસી જવાની હતી, તો અહીંયા મને જગ્યા મળી તો મેં જીવી.
તબિયત સારી?
હા, દવા આપે છે મને.
દવા આપે છે? કેમ છે પહેલાં કરતાં? પહેલાં કેવી રીતે રોડ ઉપર આંટા મારતા હતા, હવે અહીંયા મસ્ત સહારો મળ્યો, બધા બહેનો ભાઈઓ બધા મળે છે, કેવું લાગે છે?
આ દોસ્ત છે મારી.
હે, કોણ દોસ્ત છે તમારી?
આ એરિયા.
બતાવો તો, આવો તો બેન.
મોઢું દેખાડ.
આપ ઉનકે મિત્ર હો, ફ્રેન્ડ હો એમના?
હા.
શું નામ છે બેન?
મારું નામ ફરજાના બાનુ છે ગની.
અચ્છા, શું કહે છે બેનમાં પરિવર્તન?
આ બેન તો સારી છે, પણ આખો દિવસ સૂઈ જાય.
હે?
ખાવાનું બહુ જ ખાય છે.
કેમ બેન, એટલું આમ કામ નહીં કરવાનું આપણે?
ના, કશું કામ.
તમે બાજુમાં તો બરો, તમારા ફ્રેન્ડ છે તો.
ને ચોટી જા. મને બટર પરાણે બટર ખાઉં છું. આ મને બટર આપે તો પરાણે બટર ખાઉં છું.
એવું છે?
હા, હું કામ જે
કેવું તમને જમવાનું ને કેવું મળે છે?
બહુ જ સરસ.
તું કઈ દે છે.
જો મેં કેમ, હું રવિવારે, સોમવારે હું મરવાની હતી, મેં રસ્સી બી લાવેલી ફાંસી જવા. રવિવાર શનિવારે મેં રાત્રે હુઈને ભગવાનને બધાને હાથ જોડીને પ્રાર્થના કરી, મેં મરવાની નથી. 20 વર્ષ થઈ ગયા, મારો વર નથી. આટલા આટલા નાના નાના પોયરા હતા, મેં મોટા કર્યા, એને બહાર બી મેં પરાવી ને લગ્ન બી મેં કર્યા મારા બંને દીકરીના. મોટા નહીં, બે દીકરી છે.
તમારા દીકરા દીકરી શું કરે છે?
બે દીકરી છે મારી.
અચ્છા, એ ક્યાં છે?
લગ્ન થઈ ગયા છે, ઔરંગાબાદ છે.
એવું છે?
હા.
તો તમે ગળે ફાંસો ખાવા જતા હતા?
હા, રવિવારે હું સોચ્યું, હું સોમવારે ફાંસી લઈ લેવા. મારો ભાઈ મને હકાલે છે ને ઘરમાંથી, મારી મમ્મી મને હકાલે છે, તું નથી જોઈતી મને, એટલે મોટા નાનો
તમે ક્યાંથી આવો? શું નામ છે બેન તમારું?
મારું નામ ફરજાના બાનુ છે.
તમે ક્યાંથી આવો છો?
ઉનગાંવ પાટિયા સહી, ઉનગાંવ ભેસ્તાન ઉન.
ભેસ્તાન.
સચિન, હા.
સુરત?
સુરત.
બરોબર. અને તમારે એક અઠવાડિયું થયું છે અહીંયા આવે?
1.5 મહિનો થઈ ગયું.
1.5 મહિનાથી રહો છો?
હા.
બરોબર.
બધું જો મને ચાય મળે છે, નાસ્તો મળે છે, બપોરે ખાવાનું મળે છે, સાંજે ચાય મળે છે, નાસ્તો મળે છે, મને દવા મળે છે. ફિર હું મને કશું જરૂરત હોય તો મને બધું અહીંયા મળે છે.
મિત્ર પણ મળી ગયા.
પણ આ મને એની તકલીફ મને બતાવે છે, એને કશું જોઈએ છે ખાવાનું તો હું આપી દે.
અચ્છા.
હા.
એટલો સારો પરિવાર મળ્યો તમને.
હા, આ બધા મારો પરિવાર છે. મારી મોટી પોરી મને બોલાવે છે, અહીંયા આવી જા, બધા કપડાં લઈને અમારા ત્યાં રહ્યો, પણ મેં એને ના પાડી, મને અહીંયા સારું લાગે છે.
એમને?
હું અહીંયા રહેવા. ને મેં કીધું છે, મેં સરને કીધું, હું મરી જવાને તો મારો મોટા ભાઈનો ને મારો મોટો જવાઈ છે, એનો નંબર આપી દેવા સરને. મને કશું ખાય ને તો એ લોકોને બોલાવીને આપી દેજો.
હજી તમને કાંઈ નહીં થાય.
ના, જો હમણાં હુઈ જાવે તો સવારે ઉઠવાની કોઈ ગેરંટી નથી ભગવાનની.
સાચી વાત છે, પણ આપણા કર્મ આપણને ઉઠાડશે પાછા.
હા.
હને?
જો હું મરવાની હતી રવિવારે, મેં રવિવારે સોચી લીધું મરવાની હતી.
મજા આવે છે ને અહીંયા?
બહુ મજા આવે મને.
બધા મરવાના વિચાર ભૂલી જાજો. હું તમારો નાનો ભાઈ, બસ.
હું તો તમને બહુ, હું તમારી ફેન છું.
Thank you. દોસ્તો, આજે બંને બહેનોએ બહુ શાંતિથી જીવે છે અને અમારા જે દિશાબેન છે એમનો વિડીયો પણ અમે મૂક્યો હતો અને આજથી 3-4 મહિના પહેલા બહુ બધો વાયરલ થયો.
દેજો.
હા.
ફેસબુક પર તમારા હગાવાલા જોઈ ને એને હરમ આવે મારા ભાઈને. જો એની બેન મરવાની હતી, ફાંસી જવાની હતી, તો અહીંયા મને જગ્યા મળી તો મેં જીવી.
તો બસ દોસ્તો, કોઈ પણ વ્યક્તિનો એક અલગ કહાની હોતી હોય છે, પણ આજે અમારા દિશાબેન અને અમારા ફરજાનાબેન બહુ શાંતિથી અહીંયા જીવે છે. જોઈ શકો છો, અમારો આ ફેમિલી રૂમ છે.
સારું છે, શાંતિ છે, કશું નથી.
બસ બસ, તો બસ સપોર્ટ આપતા રહેજો. અને એમના જે ફરજાના બેનના જે ભાઈ છે, અમે એમની કહાની જાણતા નથી, સાચું શું છે, ખોટું શું છે, પણ માણસની નીતિના ખાતિર અમે આ કામ કરીએ છીએ. કોઈ પણ નાત જાત જોયા વગર અમારી આ સેવા. તમે પણ આમાંથી શીખો. માણસ છીએ તો માણસની મદદ કરીએ છીએ. સપોર્ટ આપતા રહેજો. Thank you.